કારગિલ વિજય દિવસની ઉજવણીને લઈ સુરતની રિટાયર્ડ આર્મી ઓફિસર કેપ્ટન મીરા કારગિલ વિજય દિવસે પાંચ હજાર કિમીની યાત્રા કરી કારગિલ પહોંચી વીરોને નમન કરશે સુરત અઠવાલાયન્સ વિસ્તારથી આ યાત્રા આજથી શરૂ કરવામાં આવી છે જે માર્ગ યાત્રા છવ્વીસમી જુલાઈ બે હજાર ચોવીસ ના રોજ હવે ઉજવણી સાથે કારગિલમાં સમાસ્ત સમાપ્ત થશે તો સુરત શહેરમાં રહેતા ભારતીય સેનાના નિવૃત્ત અધિકારી મીરા દવે પતિ સિદ્ધાર્થ દવે સાથે તેમની કારમાં યાદગાર માર્ગ યાત્રા આજથી શરૂ કરી છે જેની પાછળ કારણ કારગિલ વિજય દિવસ છે છવ્વીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ કારગિલ વિજય દિવસની પચ્ચીસમી વર્ષ છે જેની યાદગાર બનાવવા માટે કેપ્ટન મીરા દવે આ યાત્રાની શરૂઆત કરી છે તેઓ છવ્વીસ જુલાઈના રોજ કારગિલ ખાતે કારગિલ યુદ્ધ દરમિયાન ભારતીય સશસ્ત્ર દળોની બહાદુરી અને બલિદાનનું સન્માન કરશે અને ભારતની જીતની 25મી વર્ષગાઠની ઉજવણી કરશે તો આ અંગે કેપ્ટન મીરા દવે જણાવ્યું હતું કે કારગિલ ખાતે જે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યા છે ત્યાં તેઓ જનાર છે આ યાત્રા સુરતથી શરૂ થઈ રાજસ્થાનના જયપુર શ્રી ગંગાનગર અને ત્યારબાદ પંજાબના ભટિંડા અમૃતસર જમ્મુ કાશ્મીરના જમ્મુ શ્રીનગર અને ત્યાર પછી કારગિલના દ્રાસ સુધી પહોંચશે સ્થાનિક વિદ્યાર્થીઓ શિક્ષણવિદો અને પ્રજા સાથે કરશે પ્રવાસ દરમિયાન જયપુર ખાતે જાહેર કાર્યક્રમ યોજાશે તો મીરા દવેના પતિ સિદ્ધાર્થ દવે જણાવ્યું હતું કે જયપુર ખાતે કારગિલ યુદ્ધના હીરો મહાવીર ચક્ર થી સન્માનિત રાજપૂત રાઇફલ્સ ના દિગેન્દ્ર કુમાર હાજર રહેશે આ યાત્રા રોડ યાત્રાનો ઉદ્દેશ જાગૃતિ અને પ્રેરણા આપવાનો બહાદુરીથી ગાથાઓ અને કારગીલ વિજય દિવસ ના શેર કરવાનું છે માર્ગ યાત્રા છી જુલાઈ બે હાજર કારગીલ યુદ્ધના નાયકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે અને સાથે તે ભારતના નાગરિકોમાં દેશભક્તિ અને જાગૃતિને પણ પ્રોત્સાહન આપે છે જય હિન્દ મારું નામ છે કેપ્ટન મીરા સિદ્ધાર્થ દવે હું નામ ની રિટાયર્ડ ઓફિસર છું હું અને મારી સાથે મારા ગુરુદેવ મારા પતિદેવ શ્રી સિદ્ધાર્થ દવેજી અમે કારગિલ વિજય જ્ઞાન યાત્રાનું આયોજન કર્યું છે જેનો હેતુ છે કે આ છવ્વીસ જુલાઈએ કારગીલ યુદ્ધના પચીસ વર્ષ પૂર્ણ થાય છે એને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે સુરત ગુજરાતથી લઈને જયપુર શ્રી ગંગાનગરમાં સ્થિત લાલગઢ જટ્ટા જે પાકિસ્તાન રાજસ્થાન બોર્ડર પાસે છે ત્યાં ભટિંડા બરનાલા અમૃતસર જમ્મુ શ્રીનગરથી લઈને સ કારગિલમાં જે વોર મેમોરિયલ છે ત્યાં આ પચીસ દિવસની આ યાત્રા પચીસસો કિલોમીટર અમે ટ્રાવેલ કરવાના છે અમારી ગાડીમાં અને આ આખી યાત્રા દરમિયાનમાં જે સ્ટોપ્સ છે ત્યાં અમે યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ સાથે અને નાગરિક સાથે આપ સૌ મીડિયાના માધ્યમથી અમે એમની સાથે ઇન્ટરેક્ટ કરવાના છે એની પાછળનો મૂળ બે ઉદ્દેશ્ય છે એક એ છે કે કઈ રીતે આપણા વીરોએ વીર ગતિ પ્રાપ્ત કરી પોતાનું બલિદાન આપીને આપણા ભારતની રક્ષા કરી કારગિલ યુદ્ધમાં એમને શ્રદ્ધાંજલિ આપવાની છે અને એમના આ વીર સ્મરણો કરવાના છે સાથે સાથે કઈ રીતે એક નાગરિક તરીકે તમે પોતાનો ધર્મ નિભાવી શકો તમે એક સૈનિક તરીકે પોતાના દેશની રક્ષા કરી શકો ઇન્ટરનલ સિક્યોરિટીમાં તમે તમારા આંખ અને કાન ખુલ્લા રાખી સતર્ક થઈ જે રીતે ચરવૈયાએ કારગીલ યુદ્ધમાં સતર્કતા દેખાડી તમે પણ સતર્ક થઈને તમારી દેશની રક્ષા કરી શકો એની પાછળનું આ આખો ઉદ્દેશ્ય છે